હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી. જો મસ્ત સવાર પડી ગઈ છે. આજ તો મોસમ એ બહુ મસ્ત છે, તો ક્યાંક ફરવા જવાનું મન થાય. હું કોણ લઈ જઈ દેવ ગયા નોકરી ઉપર. અને તમને આગલા વિડીયોમાં કીધું હતું શુક્રવારે જાય અમે ફરવા, પણ દેવને મજા નથી, એને છાતીમાં દુખતું હતું એટલે કે જવાનું નહોતું, કાલે નહોતા ગયા કે નકર તો વ્લોગ ઉતારત ને તમને કહેત અમે ગયા હતા, નકર તો જવાનું થાય જ. ફ્રેશ નાહી ધોઈને નવરા થઈ ગયા. શુક્રવાર હોય ને તે જ કંઈ મેળ તેર વગરનું હોય, હંધું મોડા ઉઠીને એવું હોય તો તે જ નાવાનું મોડું થઈ જાય ને. હું વિહાન તો સવાર સવારમાં નાહી ધોઈને નવરા થઈ ગયા હોય. કા વિહાન? જો એ તો રમવા માંડ્યો છે. આમ જો તો, અય હાય કરો તો, ગુડ મોર્નિંગ કે તો આમાં આમાં હાય ગુડ મોર્નિંગ કે તો, જય માતાજી કે તો, જય માતાજી. વિહાન કે એ રમવામાં જ પડ્યો હે. ફ્રેન્ડ્સ, વિહાન હવે આવ્યો. કેનો દીકો તું? મમ્મીનો, પપ્પાનો નથી? પપ્પાનો પપ્પાનો દીકો કે મમ્મીનો? હે?
મમ્મી.
હા,
મમ્મી. મમ્મી.
પણ હું તો અહીંયા જ છું, બોલ. તો ફ્રેન્ડ્સ, મારે કાલ પચાસ સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા. સારો સપોર્ટ કરો છો, કારણ કે મેં તો હજી હમણાં જ ચાલુ કર્યું વ્લોગમાં, હું તો હજી હમણાંથી જ આવું એટલે તો સારો સપોર્ટ કરો બધાય, એવી રીતે સપોર્ટ કરો. અને કમેન્ટ કોઈને નથી આવતી, બધા કમેન્ટ કરો એટલે અમને ખબર પડે અમારા વિડીયો બધાને ગમે છે. વિહાનમાં બેસી ગયો. ક્યાં હું બેસી ગયો? અહીંયા પડી જાય તો અહીંયાથી. તો ફ્રેન્ડ્સ, વિહાનનું તો આખો દેવું ચાલ્યા કરે અને દેવ તો હવે સાંજે આવશે. તો આજ તો બપોર પછી વ્લોગ લઈ કે ના લઈ, તો આવે તો જોજો. વિહાન એને પડવાની બીક નથી લાગતી. વિહાન પડી જઈશ ત્યાંથી. વિહાન એવું અમારે આખો દી તો એવું ચાલ્યા રાખીએ. વિહાનને નીચે ઉતારી લીધો ને એ રમવા માંડ્યો, કારણ કે ત્યાંથી હે ને અહીંયા એને ત્યાં જ જવું હોય, પગથિયે ત્યાં જ ચડીને બેઠો હોય તો બીક લાગે પડી જાય એટલે. તો અટાણે તો નીચે રમે છે વિહાનભાઈ. અને અટાણે કેવો મસ્ત તડકો જેવો નીકળી ગયો. અમારે તો આમ તો તડકો ક્યાંય ફરિયામાં આવે નહીં, એ કઈ ડેલે પાસે આવે. આજ બહુ ઠંડી હતી એટલે તો તડકો આવે તો સારું. પાછો પવન આજ બહુ છે, બહુ ઠંડી, હજી પણ એવી ઠંડી છે. તો વિહાનભાઈ તો સ્વેટર પહેરે નહીં, થોડીક વાર સવારે પહેર્યું, એના પપ્પા ખીજાણા હતા એટલે, નકર તો એ સ્વેટર તો પહેરે જ નહીં. અને પપ્પા વહી ગયા એટલે તરત કાઢી નાખ્યું. જો એમને રમે છે. શું બોલેસ તું? હે અને પવન પણ એવો જ છે ગાઈસ. જો વિહાન પગથિયે જ જવું એને પગથિયે તોય ધરાહર જઈએ પગથિયે, એવું છે અમારા વિહાનભાઈનું. અને તમે બધા સારો સપોર્ટ કરો હો, એવો જ સપોર્ટ કરો. ખાલી પચાસ સબસ્ક્રાઈબર થયા તો અમને બહુ જ ખુશી થઈ, કારણ કે એટલા દિવસમાં સારો બધાએ સપોર્ટ કર્યો એટલા માટે. તો સબસ્ક્રાઈબ બધાય જરૂરથી જરૂર કરો, એટલે અમે કંઈક આગળ આવીએ. તો ગાઈસ, ઘરનું તો બધું કામ થઈ ગયું છે. આજ બહુ કંઈ કામ હતું નહીં. કાલ કપડાં ધોવાના હોય સવારમાં, એ તો કાલ ધોઈ નહીં ખાતા, એટલે આજ તો કંઈ કપડાં ધોવાના છે નહીં. અને બીજું બધું કામ હતું એ તો સવારે થઈ ગયું અને નાહી તો પણ નવરા પણ થઈ ગયા. હવે તો બપોરે રાંધવાનું બસ, રસોઈ બનાવવાની એવું રહે, બાકી તો બીજું કંઈ કામ નથી. બાકી તો વિહાન ધડબડાટી બોલાવ્યા કરવાની આખો દિવસ, એવું છે. જો સવાર સવારમાં તો મારે વિહાનને ઉજાયલા કરે. તો આ વ્લોગ અહીંયા અંત કરીએ. તમને સારો લાગે, જોવાની મજા આવે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હવે તો કોમેન્ટે કરો તમે, કોઈની કોમેન્ટ આવતી નથી એટલે કોમેન્ટ કરો, એટલે અમને પણ ખબર પડે અમારા વિડીયો કેવા લાગે તમને. તો અહીંયા અંત કરીએ. આવજો, બાય બાય.